વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ફલોડ ગામમાં વિકાસના કામોમાં લોટ, પાણી અને લાકડા હાથ ફેરવતા જ સિમેન્ટ ખરતા ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકા અંતર્ગત આવતા ફલોડ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવેલા વિકાસ કાર્યોમાં વ્યાપક ગેરરીતિ અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની વિગતો સપાટી પર આવી છે. સ્થાનિક આગેવાનો અને પંચાયતના જાગૃત સભ્યો દ્વારા રસ્તા, ગટર, શેડ અને આંગણવાડીના કામોમાં થયેલી લાલિયાવાડી અંગે ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને પગલે તાલુકા કક્ષાના અધિકારીઓએ ફલોડ ગામમાં રૂબરૂ મુલાકાત લઈ સ્થળ તપાસ અને માપણી હાથ ધરતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી હતી. તપાસ દરમિયાન અધિકારીઓને જાણવા મળ્યું હતું કે કોન્ટ્રાક્ટરો દ્વારા અંદાજપત્રના નિયમોને નેવે મૂકી અત્યંત હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે. આંગણવાડીના રિપેરિંગ અને અન્ય બાંધકામમાં વપરાયેલું મટીરીયલ એટલું નબળું હતું કે દિવાલ પર માત્ર હાથ ફેરવતાની સાથે જ પ્લાસ્ટર અને સિમેન્ટ રેતીની જેમ ખરી પડતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત સક્ષમ અધિકારી દ્વારા કાર્ય આદેશ, વર્ક ઓર્ડર મળ્યા વિના જ અમુક કામો શરૂ કરી દેવામાં આવ્યા હોવાનું પણ તપાસમાં બહાર આવતા ઉપસ્થિત અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. આ ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચારનો મામલો ધ્યાને આવતા તાલુકા વિકાસ અધિકારીએ કડક વલણ અપનાવ્યું છે. તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આ કામોના બિલની ચૂકવણી સ્થગિત કરી દેવામાં આવી છે અને જવાબદાર કોન્ટ્રાક્ટરો તથા ગ્રામ પંચાયત પાસેથી ખુલાસો માંગવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વિકાસના નામે માત્ર દેખાવ પૂરતી કામગીરી કરી સરકારી નાણાંનો દુર્વ્યય થતો હોવાનું જણાતા ગ્રામજનોમાં પણ ભારે રોષ વ્યાપી ગયો છે અને ગુણવત્તાયુક્ત કામગીરીની માંગ ઉઠી છે.
અનિલભાઈ પરમાર.
શું રજૂઆત હતી?
ફલોડ ગામની અંદર જે ભાજપ આપણે સરકાર દ્વારા જે વિકાસના કામો મોકલવાની અંદર જે કરવાની અંદર આવે છે, એની અંદર અમને એવું થોડું લાગે છે કે અંદર ભ્રષ્ટાચાર થતો હોય ને ગુણવત્તા વાઇઝ ગુણવત્તા વાઇઝ કામો થતા નથી. તો એ બાબતની અમે તાલુકા પંચાયતની અંદર ને એ બધી અરજીઓ કરેલી છે ને અમારી એવી માંગણી છે કે જે કામ થાય એ ગુણવત્તા વાઇઝ થાય, કેમ કે ગામના કામની અંદર અમારે રસ છે, અમારા ગામનો વિકાસ સારો થાય એવી અમારી માંગણી છે.
જો કે ગુણવત્તાસભર કામ થાય એ બાબતની આપણી અરજીને લઈને કેટલાક અધિકારીઓ આ ગામની મુલાકાતે આવ્યા છે. શું શું તપાસ કરી અને કયા બાબતની કાર્યવાહી કરી હતી?
હવે એ બાબતની અત્યારે ગટરનું ને એક શેડના જે અમારે અન્ય કામો જે બધા આંગણવાડીનું ને એ બધું જે કામો ચાલી રહ્યા છે ને જે ગટરનું ને એ બધું કામ પૂર્ણ થયા છે, એની અમે બિલ પેમેન્ટ અટકાવવા માટેની અરજી કરેલી છે ને એનું જે એસ્ટિમેટ પ્રમાણેનું કામ નીકળે તો પેમેન્ટ થાય ને એસ્ટિમેટ પ્રમાણેનું કામ ના નીકળે તો પેમેન્ટ ના થાય એવી અમારી માંગ છે.
અન્ય કામો અને આંગણવાડી.
અહીં અહીંયા આગળ કોઈ બી વિકાસના કામો ચાલે છે ત્યાં આગળ એસ્ટિમેટ લટકાવવામાં આવે છે?
ના, એસ્ટિમેટ અત્યારે તો હજુ મળ્યું નથી અમને, લટકાવવામાં નથી આવતું.
લટકામે નથી.
હવે શું માંગ છે તમારી?
બસ અમારી એ જ માંગણી છે કે ગામમાં વિકાસ સારો થાય ને પણ ભ્રષ્ટાચાર મુક્ત વિકાસ થાય એમ.
શું નામ છે તમારું?
અનિલભાઈ પરમાર.
ફલોડ ગામના ગ્રામ પંચાયતના સદસ્ય અને ગામ લોકો દ્વારા અરજી કરવામાં આવેલ હતી. એ કામોની આજે અમારા તાલુકા પંચાયતના અધિક મદદનીશ ઇજનેર દ્વારા જરૂરી ચકાસણી હાથ ધરવામાં આવેલ છે અને જેમાં જે જરૂરિયાત હતી અને જે ક્ષતિ જણાઈ આવેલ હતી એ પ્રમાણે ગ્રામ પંચાયતને જરૂરી સૂચના આપવામાં આવેલી છે અને સદર જે કામો છે એનું ચૂકવણું પણ હાલ કરવામાં આવેલું નથી.
સર, એક આંગણવાડીની વાત કરવામાં આવે છે, જેમાં જે બાળકો બેસે છે એવી આંગણવાડીમાં રિપેરના નામે મસ્કરી કરતા હોય તેવું સ્પષ્ટ જણાવે છે. શું કહેશો આપ?
એ જે આંગણવાડી રિપેરિંગની જે કામ છે એ કામના હજુ વર્ક ઓર્ડર આપેલ નથી, પરંતુ આપના જણાવ્યા મુજબ આ પ્રમાણે હશે તો જરૂરી ગ્રામ પંચાયતને સૂચના આપવામાં આવશે.